જવા દો હાલો ને. આ મંદિરે પૂગે ને. તો
રામ રામ ડાયરા ને કેમ છો બધા મજામાં ને? તો ગાઈસ આપણે ઘેડમાં આવી ગયો છે પાણી. તો આગલા વિડીયો મેં તમને કીધું હતું કે આપણે નદી આવી ગઈ જેવી તેવી, એટલે મેં તમને કીધું હતું કે ફૂલ પાણી આવી જાય સવાર સુધીમાં. તો તમે ખાલી એક ફેરે જોવો મિત્રો. મિત્રો એલું મંદિર છે ત્યાં મિત્રો કઈડે કઈડે પાણી થઈ જાય. આપણે અત્યારે ટાંકા ઉપર ઉપર આ જો મિત્રો ડોગેશભાઈ ના આપણે એની બાજુ બેઠો મિત્રો, જો કે ગોકા ગાડી કરે કાંઈ.
有人，
તો ભાઈ પાણી કેવું આવ્યું એક ફેર તું કહી દે.
પાણી અબ્બા જળબંબાકાર.
જળ બંબાકાર મિત્રો પાણી આવી ગયું. તો આપણે અત્યારે ટાંકામાંથી ઊભીને રિસ્ક ઉપર આપણે ઊભા, નકર આમાં લહર આવી જાય એમ છે સવાર છે. તો ત્યાંથી આપણે વિડીયો શૂટ કરીએ. તો આગળ હાલો તમને આગળ પાણીમાં જઈને બધું દેખાડ્યું તો કેટલું પાણી છે બધું. તો હાલો આગળ કન્ટિન્યુ કરીએ. જો અત્યારે ટાંકાથી નીચે ઉતરી ગયા. જો આપણે ટાંકા ઉપર હતા બરોબર. તો હવે મિત્રો આ પાણી છે તો જો ભાઈ ડેલી છે તો ડેલી ખોલીને આપણે અંદર તમને દેખાય. જો મિત્રો આ કેટલું, એટલે આપણે પગ અત્યારે બહુ નથી દેતા, બહુ પાણી હશે અંદર, એટલે માટીને એવું બધું છે તે લહરાય ને એવું બધું છે. તો હાલો આપણે રસ્તેથી આગળ દેખાડીએ ત્યાં સુધી બન્યા રહેજો. ગાઈસ ફાઇનલ આપણે પાણીમાં એન્ટર થઈ ગયા અત્યારે. તો તમે એક પાણી જો, ડોગેશભાઈ ડૂબી ગયો, એ ડૂબી ગયો, એ આપણા ભેગો ઉતરો પણ હાલી નો હોય ગયો.
અત્યારે દાદાભાઈ ડૂબી ગયા હે.
આ જો બીજો ક્યાં તે પહેલે ત્યાં બેઠું ને તારે. આ જો મિત્રો હરફ નીકળો,
有人。
મિત્રો કૂતરો ભાઈ ગયો મિત્રો, જવાય નહીં, હરપોલિયું છે અંદર, અટાણે રિસ્ક વાળું છે બધું. આગળ હરપોલિયો હતો મિત્રો, આપણે નથી જતા અંદર, આપણે એટલા કોઈ થઈ આપણે પછી નદીનો પાટ બનાવી નાખ્યું તા. જો મિત્રો આ એક કોકો જુગાડ કર્યો બરોબર. તો આ પાણો રાખ્યો, પાણાની આ સાઈડ પાણી આવે ને તો મિત્રો પાણી વહેતું એવું કે બધાય. તો પાણો અત્યારે તો સેટો હતો પણ પાણી અહીં લગન પૂગવા માંડ્યું, એટલે હજી મિત્રો પાણી ફૂલ વધે તો વધવામાં જ છે પાણી. તો આપણે વાત હરફ નીકળે એટલે ન બનાવી ગયા ઘેડમાં. તો હવે તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં આવીએ કટકો એક. તો હવે આપણે નદીનો પાર્ટ બનાવવાનો થાય, તો ત્યાં સુધી ગુડ બાય.